વિકાસબંધી હટાવો વિકાસબંધી હટાવો વિકાસબંધી હટાવો બંધી હટાવો اروا نکا بندے ہٹاؤ مرحبا میرے پاسی آؤ ہلو بندے ہٹاؤ مرحبا میرے پاسی آؤ اروا نکا بندے ہٹاؤ مرحبا اروا نے کہا کون آ رہا ہے بیٹھ جاؤ بیٹھا بیٹھ جاؤ نیچے بیٹھ جاؤ نیچے بیٹھ جاؤ نیچے بیٹھ جاؤ بیٹھ جاؤ نیچے بیٹھ جاؤ بیٹھ جاؤ کوئی بھی آ جا نیچے بیٹھ جاؤ ملے نیچے بیٹھ جاؤ 頑張って。

બસો ત્રણસો ચારસો રૂપિયા બગાડ નાખે છે આ ખાલી પચીસ પચાસ ની ડુંગળી કિલો નો ખરી કે આમાં સરકારનો મોટો ઓલો કાફલો છે આમાં બધી રાજ રમત રમાઈ ગયેલી છે બધી અને મોટે કૃષિ મંત્રીઓ એ આમાં મોટા મોટા જે વેપારીઓ બધા બધો ના પૈસા ખાઈ લીધેલા છે આના હિસાબે આખો નિકાસ બંધી બંધ કરી દેલી છે આ નિકાસ બંધી હટાવવા માટે આપણે સૌને સાથ સાથ સરકાર અને બધાને આપવા પડશે સાથે બધા રહેશે સૌનો સાથ સૌનો વિકાસ રહેશે બધા ખેડૂત એક રહેશે તો બધો સાથે નિકાસ બંધી હટશે તો ખેડૂતને બે પૈસા મળશે તો ખેડૂત આગળ આવશે

પંદર દિવસ થી વીસ દિવસ માં હો થી દોઢસો રૂપિયા ભાવ તાટા ત્યારે આપડે ઘણા પચાસ રૂપિયા પચાસ આઠ દિવસ થઈ ગયા છે રૂપિયા તો છે બે પાંચ ભાવ આવે છે ચારસો રૂપિયા આમાં બધા ને સાથ આપો સહકાર આપો તો બધા આપડે જાવી ચેરમેન ઓફિસે ચેરમેન ની રજૂઆત કરવી આપડે કોઈ ને કઈ નુકસાન જ કરવાનું આપણે થી જવાનું છે ચેરમેન ને રજૂઆત કરવાનું છે તમે આ રજૂઆત કરીને આવ્યા કૃષિ મંત્રી ને મળી આમાં તમે નિર્ણય આપો આમાં તમારી પોતાની સરકાર છે અને આપણે પોતે પોતાની સરકાર ને કોઈને પૂછવા જવું ન પડે પોતે નિયમ કેમ હુકા મટી ગયો તો મટી ગયો તરત અટકી જાય તો અને બધા છે આમાં રાજકારણની મામા રાજકારણ જે જાણે એને ખબર પડે ને કે રાજકારણ ગમે ઊંધા થાય એને રાજકારણ ની કોઈ ની ખબર નથી પડતી આમાં આમાં અંદરો અંદર વેપારી વેપારી પૈસા બહુ મોટા ભાગના પૈસા ફળી જાય આમાં નિકાસ બંધી રાતોરાત માં નિકાસ બંધી થઈ જાય નિકાસ બંધી થાય નહીં

આપણી ડુંગળી પચાસ રૂપિયા ની કિલો એટલે કે હજાર રૂપિયા ની માંગ ખરીદી લે અને નિકાસ માં જેટા હોય એમાંથી એક રસ્તો કરવો પડશે એટલે આપ સૌ જા સહકાર આપજો અત્યારે અમે ચાહીએ છીએ તમારે રાજી ખુશી હોય તમે ખેડૂતો હો તમારે મંજૂર હોય તમે અમારી વાત સહમત હો તમે તમારા હક ને અધિકાર માટે જો તૈયાર હો તો આવો મા ભગવતી નું નામ લઈ જય ભારત માતાજી તમે જે કર્મચારી છે તમે પણ ખેડૂત નીકળાશો અને તમે ખરાબ નવ ખેતી પકડાયેલો ગરીબ ખેડૂત જે મહેમાથી દાન છે એ દાન તમે ખાઈ ના મોટા એટલે એનું લોકો લોકશાહી મુજબ કોઈ પણ લોકશાહી મુજબ અવાજ ઉઠાવવાની બધા ને સત્તા છે રજુઆત કરવાની સત્તા છે તમારે ખાલી માત્ર રજૂઆત કરવાની છે તમારી કેમ નથી સાંભળતા ભાઈ અને જે હરાજી થાય છે અને ત્યાં કરવા નથી માંગતા હજી અવાજ નથી આવતો એટલે એવું લાગે છે કે હજુ ખેડૂત ને આ ભાવે ડુંગળી પવાતી હોય એવું લાગે છે હજુ તમારો અવાજ થોડોક બુલંદ બનશે 妈的！